હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12માં વિષય એસ પી સી સી પ્રકરણ નંબર 3, આંતરવિભાગીય અને કર્મચારી વિષયક પત્ર વ્યવહાર, એમાં આપણે આગળ છે અમુક પોઈન્ટ જોયા હતા. આજે આપણે અહીંયા બદલીનો અર્થ અને તેના હેતુઓ અને તેના અંગે પત્રનો નમૂનો છે એ જોશું અને ત્યાર પછી બીજો ટોપિક છે તે જોશું. તો અહીંયા સૌથી પહેલે તો બદલીનો અર્થ કે બદલી એટલે શું? તો કે કર્મચારી સંચાલનનું કાર્ય કર્મચારીઓ મેળવવાનું, તેઓની ક્ષમતા પ્રમાણે યોગ્ય કાર્યભારની સોંપણી કરવાનું. હવે જો કર્મચારી સંચાલક હોય એનું કાર્ય શું? તો કે કર્મચારીને મેળવવાના, તેની કાર્યક્ષમતા મુજબ યોગ્ય કાર્યભારની સોંપણી કરવી, તેઓને કેળવવાનું અને ટકાવી રાખવાનું હોય છે. આ બધું જ કામ છે એ કર્મચારી સંચાલકનું હોય છે. ક્યારેક કર્મચારીને તેની જવાબદારી, ફરજો, હોદ્દો, વળતર અને જરૂરી કુશળતામાં કોઈ મહત્ત્વના ફેરફાર વગર એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂકવામાં આવે તેને બદલી કહેવામાં આવે છે. જો વિદ્યાર્થી મિત્રો, આ ખાસ સમજજો એનો અર્થ કે કોઈ પણ કર્મચારીને તેની જવાબદારી અથવા તો ફરજ અથવા તો હોદ્દો, વળતર અને જરૂરી કુશળતામાં કોઈ પણ મહત્ત્વના ફેરફાર વગર, જો બધી જ વસ્તુમાં કોઈ પણ એવો મહત્ત્વનો ફેરફાર કરવામાં આવતો નથી, ફેરફાર વગર એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂકવામાં આવે તો તેને બદલી કહેવામાં આવે છે. બદલી એક શાખામાંથી બીજી શાખામાં. હવે જો આપણે જ છે, માનો કે કોઈ પણ બેંક હોય, માનો કે એચડીએફસી બેંક હોય પટેલ કોલોનીમાં, હવે ત્યાંના મેનેજર હોય તેની બદલી છે એ ખોડિયાર કોલોની શાખામાં થાય તો શું થયું કહેવાય? તો કે એની બદલી થઈ કહેવાય. એમાં કોઈ પણ બીજી વધારાના મહત્ત્વના ફેરફાર કરવામાં આવતા નથી. એક જ વિભાગમાંથી બીજા વિભાગમાં થઈ શકે છે કે બદલી છે એક વિભાગમાંથી બીજા વિભાગમાં પણ થઈ શકે છે. બદલી અંગે થોડા સમય અગાઉ જાણ કરવામાં આવે છે, એટલે કે જે જગ્યાએ કર્મચારી હોય એને થોડા દિવસો અગાઉ જાણ કરવામાં આવે છે કે તમારી બદલી થવાની છે. પરંતુ કેટલીક આવશ્યક સેવાઓમાં તાત્કાલિક અમલમાં આવે એ રીતે પણ બદલી કરવામાં આવે છે. કે અમુક પ્રકારની આવશ્યક સેવાઓ હોય એમાં તાત્કાલિક અમલમાં કે તાત્કાલિક ધોરણે જ છે એની જરૂરિયાત હોય અને એ સ્થળ ઉપર તેની બદલી કરવામાં આવે તો તેને પણ બદલી કહેવામાં આવે છે. ત્યાર પછી આવે છે બદલીના હેતુઓ. તો જો પહેલો હેતુ શું છે બદલી કરવાનો? તો કે કોઈ ખાતામાં કાર્યભાર ઓછો હોય અને તેની સામે કર્મચારીની સંખ્યા વધારે હોય. હવે માનો કે કોઈ પણ સેલ્સ ડિપાર્ટમેન્ટ હોય તો એમાં કામ ઓછું હોય અને કર્મચારીની સંખ્યા વધારે હોય, તો ત્યારે કર્મચારીને સેલ્સ ડિપાર્ટમેન્ટમાંથી લઈ અને જે પણ કાંઈ ખરીદ વિભાગ છે, ટ્રેડિંગ વિભાગ, એમાં કર્મચારીઓ છે એને બદલી કરવામાં આવે છે. ત્યાર પછી કોઈ કર્મચારી તેનો કાર્યભાર સંભાળવામાં અયોગ્ય સાબિત થાય ત્યારે, હવે કોઈ કર્મચારીને કોઈ પણ એવું કાર્ય છે, કર્મચારીને કોઈ પણ એવું કાર્ય છે સોંપવામાં આવે તો એ કાર્ય એ કર્મચારી કરી શકે તેમ ન હોય તો ત્યારે પણ એવા કર્મચારીની બદલી કરવામાં આવે છે. ત્યાર પછી કર્મચારીએ નાણાકીય વ્યવહારમાં ગેરનીતિ આચરી હોય ત્યારે, માનો કે બેંકમાં છે કોઈ પણ નાણાંની લેવડ દેવડ માટે કર્મચારીને રાખ્યો હોય તો એ એમાં ગેરનીતિ કરે તો એને એ વિભાગમાંથી બીજા વિભાગમાં મૂકવામાં આવે તો એને પણ બદલી થઈ કહેવાય. ત્યાર પછી કોઈ કર્મચારી ગેરશિસ્ત અને બેદરકારી દાખવતો હોય ત્યારે, માનો કે કોઈ પણ સેલ્સમેન છે એ કોઈ પણ સામે કસ્ટમર સાથે જે સારી રીતે વાત ન કરતો હોય, ગેરશિસ્ત રીતે વાત, ગેરશિસ્ત અપનાવતો હોય, બેદરકારી અપનાવતો હોય તો ત્યારે તેને બીજા વિભાગમાં મોકલી શકાય, તેને પણ બદલી થઈ કહેવાય. ત્યાર પછી આકસ્મિક કારણસર કર્મચારીની શારીરિક ક્ષમતામાં ઘટાડો થયો હોય ત્યારે, કે કોઈ પણ કારણસર આકસ્મિક રીતે કર્મચારી છે એ કોઈ પણ કાર્ય છે એ શારીરિક ક્ષમતાને લીધે કરી શકે તેમ ન હોય, એ બીમાર હોય અથવા તો હોસ્પિટલાઇઝ હોય ત્યારે પણ તેની બદલી કરવામાં આવે છે. ત્યાર પછી કોઈ કર્મચારીને સહકર્મચારી કે વિભાગીય વડા સાથે કોઈ પ્રકારનો અણબનાવ થયો હોય તો સંભવિત સંઘર્ષ ટાળવા માટે, માનો કે એક વિભાગમાં કર્મચારીઓ બધા કામ કરતા હોય, એનો ઉપર અધિકારી હોય, હવે તે વિભાગમાં એને કોઈ પણ કાંઈ વાંધો પડ્યો હોય કર્મચારીને, તો એ કર્મચારી અને એ જે ઉપરી અધિકારી હોય તેના વચ્ચે અણબનાવ દૂર કરવા માટે થઈ અને કર્મચારીની બદલી કરવામાં આવે છે. ત્યાર પછી કોઈ કર્મચારી વિશિષ્ટ કૌશલ્ય ધરાવતો હોય અને તેની સેવાનો લાભ સંસ્થાના અન્ય વિભાગમાં મેળવવા માટે, હવે માનો કે કોઈ પણ કર્મચારી એવો હોય કે એને ખરીદ વિભાગમાં રાખ્યો હોય પણ એની પાસે જે ગણતરીનું જે મેથ્સનું જ્ઞાન ખૂબ જ સારું હોય, એકાઉન્ટિંગનું જ્ઞાન સારું હોય તો એને એ ફાઇનાન્શિયલ વિભાગમાં પણ મોકલી શકે છે. શા માટે? તો કે એ છે કર્મચારી એ બીજી બધી બાબતોમાં વિશિષ્ટ કૌશલ્ય ધરાવે છે એટલા માટે પણ તેની બદલી કરવામાં આવે છે. ત્યાર પછી સંસ્થાના દરેક કર્મચારી દરેક વિભાગની કાર્ય પ્રણાલી શીખે તે માટે, કે જો સંસ્થા હોય આખી એમાં બધા જ કર્મચારીને બધી જ પ્રકારના કામ આવડે, બધી જ પ્રકારની કાર્યપ્રણાલી આવડે એટલા માટે તેમની બદલી કરવામાં આવતી હોય છે. જો તમે અત્યારે બેંકમાં તમે આ વસ્તુની નોટ કરતા હશો વિદ્યાર્થી મિત્રો, કે તમે જાઓ ત્યારે ટેબલ વાઇઝ કર્મચારી છે અમુક અમુક બેંકમાં બદલતા હોય, ક્યારેક એ નાણાંની લેવડ દેવડમાં હોય, તો ક્યારેક એક છે બીજા કાર્યમાં હોય. આ રીતના છે એની જે બદલીઓ છે દિવસ દરમિયાન થતી હોય છે. તો એ બધી રીતે થાય છે. એ હતા બદલીના હેતુઓ. હવે આવે છે બદલી અંગેનો નમૂનાનો પત્ર, કે બદલી અંગે નમૂના પત્ર છે એ કેવો હોય તે. જો ઉપર છે સાબર ફાઇનાન્સ લિમિટેડ છે એ એના ફોન નંબર છે, ઈમેલ આઈડી છે, મંગલમ ટાવર, મોતીપુર સર્કલ, હિંમતનગર, એના પિનકોડ નંબર 24 એપ્રિલ 2017. એ પત્ર લખે છે કોને? શ્રી જયેશ ચાવડાને. એ સિનિયર ક્લાર્ક છે વહીવટી વિભાગમાં અને સાબર ફાઇનાન્સ લિમિટેડમાં તે કામ કરે છે હિંમતનગરમાં. હવે વિષય શું છે? તો કે વિષય નાણાં વિભાગમાં બદલી થવા અંગે, કે જે નાણાં વિભાગમાં છે ત્યાંથી તેમની બદલી કરવાની છે એ એનો વિષય છે. એના અંગે તેમને પત્ર લખવામાં આવે છે. તો સૌથી પહેલે જણાવે છે કે શ્રીમાન, ઉપરોક્ત વિષયના અનુસંધાનમાં જણાવવાનું કે આપની હાલની જગ્યા સિનિયર ક્લાર્ક વહીવટી વિભાગમાંથી 10મી મે 2017થી અમલ થાય તે રીતે સિનિયર ક્લાર્ક નાણાં વિભાગમાં બદલી કરવામાં આવે છે તે જાણશો. જો એ હાલની જગ્યા કહીએ તો કે સિનિયર ક્લાર્ક વહીવટી વિભાગમાંથી હવે એને ક્યાં મૂકે છે? તો કે 10મી મે 2017થી તે સિનિયર ક્લાર્ક નાણાં વિભાગમાં છે એની બદલી કરવામાં આવે છે તેની જાણ તેમને કરે છે. સંસ્થાના કર્મચારી વિષયક નીતિ નિયમોને અનુરૂપ જ્યારે વર્ગ 3નો કોઈપણ કર્મચારી પોતાની નોકરીના 3 વર્ષ પૂરા કરે ત્યારે તેની અન્ય વિભાગમાં તે જ હોદ્દા સાથે બદલી કરવામાં આવે છે. કે જો વર્ગ 3નો કોઈપણ કર્મચારી હોય એની નોકરીના 3 વર્ષ પૂરા કરે તો ત્યારે તેની અન્ય વિભાગમાં તે જ હોદ્દા સાથે બદલી કરવામાં આવતી હોય છે. જેથી સંસ્થાનો દરેક કર્મચારી સંસ્થાના દરેક વિભાગમાં કાર્યથી પરિચિત થાય અને પોતાના કૌશલ્યનો ઉપયોગ સંસ્થાના સર્વાંગી વિકાસ માટે કરી શકે છે. એટલે કે કોઈપણ સંસ્થા છે એને બધા જ કાર્યથી એ કર્મચારી પરિચિત થાય અને પોતાની સંસ્થા હોય એનો સર્વાંગી વિકાસ છે તે કરી શકે છે. પગાર ધોરણ તથા નોકરીની અન્ય શરતોમાં કોઈ જ પ્રકારનો ફેરફાર લાગુ પડતો નથી તેની નોંધ લેશો અને આભાર. કે આની સાથે તમારી બદલી કરવામાં આવે છે પણ તમારા પગાર ધોરણમાં અને અન્ય શરતોમાં કોઈ પણ એવો ફેરફાર કરવામાં આવતો નથી એની નોંધ તમારે લેવી. આભાર. પૈકી છે આપનો વિશ્વાસુ સંતોષ પુરોહિત, મેનેજર અને વહીવટ વિભાગ. અને નકલ પણ સાથે બીડવાની હોય છે નાણાં વિભાગની.
ત્યાર પછી આવે છે વિદ્યાર્થી મિત્રો કે અપકર્ષ, અપકર્ષનો અર્થ, અપકર્ષના સંજોગો અને અપકર્ષ અંગેનો નમૂનાનો પત્ર. જો અપકર્ષ એટલે શું? તો કે તમારો જે મુખ્ય હોદ્દો હોય એ ઉચ્ચ હોદ્દા પરથી નીચા હોદ્દા પર જવું એને ટૂંકમાં અપકર્ષ કહેવામાં આવે છે. જોઈએ અહીંયા શું કહે છે એનો અર્થ, સંસ્થાના કર્મચારીની કાર્યપદ્ધતિ, વ્યવહાર અને વર્તનની દેખરેખ રાખવી તે પણ એક મહત્ત્વનું પાસું છે કે સંસ્થામાં કોઈ પણ કર્મચારી કાર્ય કરે છે તો એનું કાર્ય ઉપર, એના વ્યવહાર ઉપર દેખરેખ રાખવી એ પણ એક મહત્ત્વની બાબત છે. જ્યારે કોઈ કર્મચારી પોતાના હોદ્દાને અનુરૂપ યોગ્ય કામગીરી કરી શકે તેમ ન હોય, કે એનો જે હોદ્દો હોય કર્મચારીનો એ મુજબ તે કાર્ય કરી શકે તેમ ન હોય, ત્યારે કર્મચારીને તેના વર્તમાન હોદ્દા પરથી નીચેના હોદ્દા પર મૂકવામાં આવે તેવા ફેરફારને અપકર્ષ કહેવામાં આવે છે. જો આની સિમ્પલ વ્યાખ્યા તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, કે કર્મચારી પોતાને હોદ્દાને અનુરૂપ યોગ્ય કામગીરી કરી શકે તેમ ન હોય ત્યારે કર્મચારીને તેના વર્તમાન હોદ્દા પરથી નીચા હોદ્દા પર મૂકવામાં આવે છે, તેને અપકર્ષ કહેવામાં આવે છે. અપકર્ષના કારણે કર્મચારીના પગાર ધોરણ, સત્તા, પ્રતિષ્ઠા અને જવાબદારીઓમાં ઘટાડો થાય છે. જો અપકર્ષ થાય ત્યારે તો સ્વાભાવિક છે એની જે સત્તા હોય, એનું જે પગાર ધોરણ હોય, એની પ્રતિષ્ઠા હોય, એ બધી જ જગ્યામાં શું થાય તો કે બધા જમાં ઘટાડો જોવા મળે છે. હવે અપકર્ષ છે એ કેવા સંજોગોમાં થાય? તો કે નીચે જણાવેલા કેટલાક સંજોગોમાં અપકર્ષનો નિર્ણય લઈ શકાય છે. પહેલું, કર્મચારીને વારંવાર જાણ કરવા છતાં પણ તેની ફરજમાં બેદરકાર રહેતો હોય. હવે કોઈ કર્મચારી એવો હોય કે કાયમી માટે જે એના કામના સમય કરતાં પણ એ મોડો આવતો હોય, તો એને એક બે વખત જાણ કરવામાં આવી હોય, નોટિસ આપી હોય, છતાં પણ વારંવાર બેદરકાર રહેતો હોય તો ત્યારે પણ કર્મચારીને છે આવો અપકર્ષ કરવામાં આવે છે, તેના વર્તમાન હોદ્દા પરથી નીચા હોદ્દા પર મૂકવામાં આવે છે. અથવા તો તેના કામમાં કોઈ પણ બેદરકારી રાખે ત્યારે પણ તેને વર્તમાન હોદ્દા પરથી નીચા હોદ્દા પર મૂકવામાં આવે છે. ત્યાર પછી બીજું, કર્મચારીની કાર્યક્ષમતામાં સતત ઘટાડો થતો હોય. હવે કર્મચારીને જે કાર્ય સોંપવામાં આવતું હોય એ કાર્ય છે એ કાર્ય યોગ્ય રીતે કરી શકે તેમ ન હોય અને એના કાર્યમાં સતત ઘટાડો થતો હોય તો એવા સંજોગોમાં પણ તેને નીચા હોદ્દા પર મૂકવામાં આવે છે. ત્યાર પછી કર્મચારી દ્વારા કોઈપણ પ્રકારની ગંભીર ગેરરીતિ આચરવામાં આવી હોય, કે જો જાણી જોઈને કર્મચારી છે કોઈપણ પ્રકારની ગેરરીતિ આચરે તો તેનો જે વર્તમાન હોદ્દો હોય ત્યાંથી તેને નીચા હોદ્દા પર મૂકવામાં આવે છે. ત્યાર પછી કોઈ કર્મચારી વારંવાર શિસ્તભંગ આચરતો હોય, જો મેં તમને જેમ આગળ કીધું તેમ જ કે યોગ્ય જે શરતો, નિયમ, રૂલ્સ, નીતિ નિયમ હોય એનું જે પાલન ન કરતો હોય અને વારંવાર શિસ્તભંગ કરતો હોય ત્યારે પણ કર્મચારીને વર્તમાન હોદ્દા પરથી નીચા હોદ્દા પર મૂકવામાં આવે છે.
અપકર્ષ અંગેના પત્ર વ્યવહાર માટે કયા સંજોગોમાં અપકર્ષ કરવામાં આવે છે તેની સ્પષ્ટતા થવી જરૂરી છે. હવે તમે તેનો કર્મચારીનો અપકર્ષ કરો છો તો કયા સંજોગોમાં અપકર્ષ કરો છો તેની પણ સ્પષ્ટતા કરવી જોઈએ. ગેરશિસ્ત, ગેરરીતે કે નિયમભંગ રીતે અંગે શરૂ થયેલ તપાસમાં પરિણામ બાદ આખરી નિર્ણય લેવાશે તેવું પત્રમાં જણાવવું જોઈએ. કે તમે તેને જાણ કરો છો ત્યારે એની ગેરશિસ્ત હોય, ગેરરીતિ અપનાવી હોય, નિયમભંગ કર્યો હોય તો એના પરિણામે આખરી નિર્ણય લેવાશે એવો પત્ર તેને મોકલવો જોઈએ. પત્રમાં તેમના બદલાયેલા પગાર ધોરણ, ભાડા ભથ્થા અને સવલતો અંગેનો સ્પષ્ટ ઉલ્લેખ કરવો જોઈએ. કે ત્યાર પછી એનો અપકર્ષ કરો છો ત્યારે જે પણ કાંઈ એમાં ફેરફાર થયો હોય પગાર ધોરણમાં, ભાડા ભથ્થામાં, એની સવલતોમાં, આ બધી જ વસ્તુનો તેમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવો જોઈએ. અપકર્ષ અંગેનો પત્ર અપ્રિય પગલું હોવા છતાં તે આવશ્યક હોવાથી લેવું પડતું હોય છે. જો અપકર્ષ એ શું છે? અપ્રિય પગલું છે. એ કોઈને લેવું ગમતું નથી. એ કંપનીને અથવા તો કર્મચારીને બંને માટે કેવું છે? અપ્રિય, છતાં પણ એ લેવું આવશ્યક છે. જો આવું પગલું ન લેવામાં આવે તો કંપની છે એ ધીમે ધીમે નુકસાનમાં જાય છે. હવે અપકર્ષ અંગે એક નમૂનાનો અહીંયા પત્ર આપેલો છે, જોઈએ કે Virbhadra Estate House, mobile number, email ID, Setu Avenue, Varachha Road, Surat, એનો પિનકોડ નંબર 10મી મે 2017 અને વિષય નીચલા પગાર ધોરણમાં મૂકવા બાબત, કે એનો જે પગાર હાલમાં છે તેનાથી ઓછો પગાર કરવા બાબત. અને લખે છે, શ્રીમાન, તારીખ 11મી મે 2017થી આપને તાત્કાલિક અસરથી સિનિયર એકાઉન્ટન્ટના હોદ્દા પરથી ફરજ મુક્ત કરીને જુનિયર એકાઉન્ટન્ટના હોદ્દા પર ફરજ સોંપવામાં આવે છે. કે જો કોઈ એક કર્મચારી છે એ સિનિયર એકાઉન્ટન્ટના હોદ્દા ઉપર છે ત્યાંથી એને ફરજ મુક્ત કરી અને જુનિયર એકાઉન્ટના હોદ્દા પર તેને ફરજ સોંપવામાં આવે છે. આ સૂચનાનું સત્વરે પાલન કરવું જરૂરી છે, એટલે કે તાત્કાલિક ધોરણે આનું પાલન કરવું જરૂરી છે. છેલ્લા કેટલાક સમયથી આપ આપના સિનિયર એકાઉન્ટન્ટના પદની ગરિમાને નુકસાન પહોંચાડે તેવી પ્રવૃત્તિઓ સાથે સામેલ છો તે બાબત સંસ્થાના ઉચ્ચ અધિકારીઓને ધ્યાન ઉપર આવી હતી. કે ઘણા સમયથી આ તમે જે હોદ્દા ઉપર છો ત્યાં તમે ઘણું બધું નુકસાન પહોંચાડો છો એ બાબત સંસ્થાના ઉચ્ચ અધિકારીઓને ધ્યાન પર આવી છે. આ અંગેના પ્રાથમિક પુરાવાઓ પણ પ્રાપ્ત થયા હતા, કે તેની જાણ છે પ્રાથમિક બાબતો પણ થઈ હતી, જેના સંદર્ભે 8મી એપ્રિલ 2017ના પત્ર દ્વારા આપનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. કે 8મી એપ્રિલ 2017ના પત્રમાં પણ તમારું ધ્યાન છે તે દોરવામાં આવ્યું હતું, પરંતુ આપના તરફથી કોઈ સ્પષ્ટતા કરવામાં આવી ન હતી. કે આની પહેલે પણ તમને જાણ કરી હતી છતાં પણ તમે કોઈ સ્પષ્ટતા કરી ન હતી. આ બાબતને ગેરશિસ્ત ગણીને સંસ્થાના વહીવટ વિભાગે શિક્ષણાત્મક પગલાં સ્વરૂપે આપને નીચલા હોદ્દા પર પગાર ધોરણમાં મૂકવાનો નિર્ણય કર્યો છે. કે આ બાબતે વહીવટી વિભાગે શિક્ષણાત્મક પગલું લઈ અને નીચલા પગાર હોદ્દા પર તમને મૂકવાનો નિર્ણય કર્યો છે, તેનાથી વાકેફ તમે થશો. આ પત્ર દ્વારા આપને સુધરવાની એક તક આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, કે આ પત્ર દ્વારા તમને હજી સુધરવાની એક તક આપવાનો પ્રયાસ કરવામાં આવેલો છે. તેમ છતાં પણ આપના કાર્યમાં જો કોઈ જ પ્રકારનો હકારાત્મક ફેરફાર જોવા મળશે નહીં તો કંપની તમને નોકરીમાંથી ફરજમુક્ત કરવાની અબાધિત સત્તા ધરાવે છે, જે આપ જાણતા જ હશો કે જો તમને આ હોદ્દા પર મૂક્યા, આટલો પગાર આપ્યો, છતાં પણ તમે આપણા કાર્યમાં હકારાત્મક ફેરફાર જોવા નહીં મળે તો તમને આ કાર્યમાંથી ફરજમુક્ત એટલે કે છૂટા કરવામાં આવશે એવું સત્તા ધરાવે છે, જે આપ જાણતા જ હશો. આ વિષય અંગે આપને કોઈ ખુલાસો કરવો હોય તો કંપનીના કર્મચારી વિભાગના પ્રબંધક સમક્ષ દિવસ 3માં કરી શકો છો, કે જો આના અંગે તમારે જે પણ કાંઈ ચર્ચા કરવી હોય તો કર્મચારી વિભાગ સાથે જે એના જે અધિકારી છે તેની સાથે તમે 3 દિવસની અંદર ચર્ચા કરી શકો છો. અને અંતે કહે છે, આપનો વિશ્વાસુ ગૌતમ ત્રિવેદી, પ્રબંધક, કર્મચારી વિભાગ. અને આ સાથે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો ટોપિક છે એ પણ પૂર્ણ થાય છે.